અને આપણે વાતું એમ કરી છે કે અમે એકચ્યુઅલી મથી લેવું, પણ મથવું કોની યાર યાર, શ્વાસનો ભરોસો નથી. આપણા સંતો ભજનમાં, સારા ગીતોમાં, સારા છંદોમાં કેટલું કહીને ગયા છે. એવી ઘણી બધી વાતો સંસ્કૃતિ સફર મારે તમારી હજી નંબરિયા પડે છે, ફિલ્મ બાકી છે યાર, એટલે એવી વાતો કરવી છે ત્યારે. અને આમાં તમે તમારે ઘરે કહીને આવ્યો કે અમે મોડા મોડા એકચ્યુઅલી વહી આવશું, એ નીકળી જાજો ભાઈ. એ પાછા મોબાઈલમાં ઘડીએ ઘડીએ આમ જોતા મિસકોલ બે થઈ ગયા, હવે કરવું શું? અને દરવાજો ખખડાવીને આવ્યો કે હવે રાણો રાણાની રીતે એને ઉપાધિ ન કરવી ભાઈ. હવે તમને એમ થતું હોય કેમ ઘરે કીધું હોય, નવા નવા લગ્ન થયા હોય બોલી ન શકે યાર, એ મૂંઝાતા હોય. હજી 15-20 દી થયા હોય તો એમ કહેતા હું ડાયરામાં જવું છે, દેવાયતભાઈ મને બહુ સાંભળવા ગમે છે, પણ એકચ્યુઅલી તા તો 3-4 મિસકોલ જોઈ જાય પછી પૂછવાય ન રે પાડોશીને હું ઘરે જ આવું છું. એ કે હું આવું છું એમ કે આવું છું, અબ ઘડિયા મારા સ્વામીના સોગર થણા મન પગમાં નેવળ પડ્યા હો. આયા કાનાભાઈ એટલે કે કેપી ઝાલા, સિદ્ધિ વિનાયક પેટ્રોલિયમ, એમનો જન્મદિવસ છે. ખૂબ ખૂબ એમના જન્મદિવસની અહીંથી શુભકામના. કાનાભાઈને પણ ખૂબ ખૂબ માતાજી ભગવાન લાંબુ તમને આયુષ આપે, જગદંબા હજાર હાથવાળી. ત્યારે અને બાપુ આ બધા મારા બહુ જૂના મિત્રો છે. અમારે નિકુભાઈ છે ને, આ ડાયરામાં બહુ બાપુ ઓછા હોય અને બહુ બહુ ખાનદાન ગરાસીઓ છે અને બહુ ડાયરામાં ઓછા જોઉં છું. આજ મને એમ થયું કે નિકુભાઈને મેં કીધું કે ના, આજ તો મારે ડાયરો સાંભળવો છે. એમ આપણે બધા જ્યાં બેઠા છે એ શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છીએ, પ્રેમનું ભાતું લઈને. આપણે કોઈની લાંબી ટૂંકી લીટીયું કરવા ભેળા નથી થયા. આપણે આનંદ કરવો છે, સંતોના ગુણગાન ગાવા છે, દાતારીના, સુરવીરોના. આપણે આવી કંઈક સમર્પણની ત્યાગની વાતો કરવા મળ્યા છીએ. ત્યારે છેલ્લી કડીમાં મરદ રાવણ વીર દાવિયોને, મરદ રાવણ વીર દાવિયોને, પ્રગટ મેરુ બ્રહ્માંડ. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હા હા ડાયરો હા. લડિયો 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 સમર ભડ મેદાન. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું.
આલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. આ કાનાભાઈ, એ હા ગઢપાદર હા. અને તમારા જીવનમાં સુખ અને શાંતિ આપે આપણા બધાયના જીવનમાં. એટલે છેલ્લો છંદ બોલી અને પછી મારે વાતું કરવી છે ભરત દાદા. ત્યારે ભગવતી માટે હે જગદંબા, હે ભગવતી, એવો વિવેક આપજે, એવી બુદ્ધિ આપજે. પૈસા કરોડો હોય ને બુદ્ધિ નહીં હોય તો કિંમત નહીં થાય, એટલે ભેળી બુદ્ધિ આપજે માતાજી. અને હું કહેતા ભૂલી ગયો, આમ તો મારી તમારી સામે જેને શરૂઆત કરી ગણપતિ વંદનાથી, એ બાપભાઈને એકવાર જોરદાર તાળીઓથી અહીંથી વધાવી લો બાબુ આહિરને, જેને ભજનને જીવતું રાખ્યું છે. ત્યારે માડી રીતિ દે સીધી દે અષ્ટ નવ નિધિ દે બંસુ में બુદ્ધિ દે બાખબાની. માડી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, જબ ભઈ વરદાન દે શંભુરાની રાની. માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. માડી સજન સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે.